છોટાઉદેપુર નગરમાં આવેલા ઓરસંગ હોસ્પિટલ ખાતે મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા મા રમાબાઈ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલા ઓરસંગ હોસ્પિટલ ખાતે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી વિજયભાઈ કાપડિયા, છોટાઉદેપુર લોકસભાના પ્રભારી સનીભાઈ સ્વામી, અનુસૂચિત જાતિ મોરચાના છોટાઉદેપુરના પ્રભારી એલેશભાઈ જાદવ, ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના ડોક્ટર સેલના પ્રમુખ સ્નેહલભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલના ડોક્ટર જીતેન્દ્ર રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજનબેન રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં મહિલા ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તથા ડૉક્ટર સેલ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજે અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે આ સુંદર આયોજન કરેલું છે. અહીંયા મોટી સંખ્યામાં આ બહેનો આજે લાભ લેવાની છે, ત્યારે આજે અહીંયા તાલુકા, જિલ્લાથી લઈ અને નીચેના સરપંચ સુધીના સભ્યો અહીંયા હાજર છે અને મોટી સંખ્યામાં બહેનો જે આજે મા રમાબાઈ, જે એમની જન્મજયંતિ છે, બાબા સાહેબ આપણા બંધારણના ઘડવૈયા, એમની પત્ની, એમનો આજે જન્મજયંતિ છે, ત્યારે આ ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલ છે.